ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, એક તરફ સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદીની જાહેરાત કરી છે અને બીજી તરફ દિલીપભાઈ સંઘાણી એવું કહી રહ્યા છે કે અમને આ બાબતે હજુ સત્તાવાર કોઈ જાણ કરવામાં નથી આવી. શું મામલો ક્યાં ગૂંચવાયો છે?
બિલકુલ, તમે જુઓ કે સરકારના જે વિભાગમાં જે ખરીદનાર એજન્સી છે એમની વચ્ચે કોઈ સંકલન નથી. કેટલો મોટો કોમ્યુનિકેશન ગેપ છે. તમે જુઓ કે આવતીકાલથી ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત થવાની હતી. અત્યારે લગભગ 3, 3:30 વાગ્યાનો સમય આવી રહ્યો છે અને ત્યારે જાણકારી મળે છે કોના તરફથી? દિલીપભાઈ સાંગાણી તરફથી કે ભાઈ અમને તો કોઈ ઓર્ડર મળ્યો જ નથી, ના કોઈ અમને કૃષિ વિભાગ તરફથી સત્તાવાર જાણકારી આપવામાં આવી છે. કદાચ આવું પહેલીવાર બની રહ્યું છે અને તમે જુઓ કે જ્યારથી આ મગફળી ખરીદીની વાત આવી છે તેમાં કોઈને કોઈ આમાં વિવાદ આવતા રહેતા હોય છે. પહેલા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું, એમાં રજીસ્ટ્રેશનમાં ખેડૂતો ખૂબ હેરાન થયા, માંડ માંડ એમના રજીસ્ટ્રેશન પત્યા. તો પછી જ્યારે એ સબમિટ કરવાનું હતું તો એમના ખેતરોમાં મગફળીની જગ્યાએ કેટલીક જગ્યાએ કપાસ બતાવી દેવામાં આવ્યો, એમાં પણ ખેડૂતો પરેશાન થયા. અને પછી એક વિવાદ આવ્યો હતો કે ભાઈ કેટલા મણ ખરીદી કરવામાં આવશે, એને લઈને પણ વિવાદ થઈ રહ્યો છે કે આ વખતે તો કોઈ અન્યાય નહીં થાય ને. એ બધાની વચ્ચે 18 ઓક્ટોબરે જ્યારે જાહેરાત થઈ જાય છે કે મગફળીની ખરીદી થવાની છે ને હવે કહેવાય રહ્યું છે કે નહીં થાય. આજ અંગે વાતચીત કરીશું. અમારી સાથે ભાજપ નેતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. હિતેન્દ્રભાઈ, આખરે આ શું થઈ રહ્યું છે? શું કોઈ કોમ્યુનિકેશન ગેપ છે? કોઈ ભૂલ થઈ છે? કેમ ખરીદી થવાની નથી?
મગફળી ખરીદવા માટેનું સરકારે આયોજન જે રીતે કર્યું છે, ખૂબ પહેલા એના ભાવ નક્કી કર્યા હતા, એક મહિના પહેલા એનું રજીસ્ટ્રેશન કર્યું છે. સામાન્ય રીતે 1 ઓક્ટોબરે કરીએ છીએ, એના બદલે 1 સપ્ટેમ્બરથી રજીસ્ટ્રેશન કર્યું હતું, કારણ કે વહેલી ખરીદવાની હતી.
દિવાળી પહેલા ખરીદવા માટેનું પ્લાનિંગ કરવામાં એમાં ભેજના પ્રમાણના પ્રશ્નો હતા. દિવાળી પછીની તારીખ આપી હતી આપણને, એની એજન્સી નક્કી થઈ ગઈ હતી. એજન્સીને વાત કરવાની એ ઇન્ટરનલ એક પત્રની વ્યવસ્થા છે. એ બધા લોકો જોડે આયોજન, એના કેન્દ્રો નક્કી કરવાના, બારદાનની વ્યવસ્થા કરવાની, ગોડાઉનની વ્યવસ્થા, એ બધું નક્કી થઈ ગયું છે. એક ફોર્માલિટી બાકી હતી, પણ દિવાળીના સમયમાં ખરીદી કરવાની નહોતી, દિવાળી પછી કરવાની હતી. એ દરમિયાનમાં 22 તારીખથી વરસાદ ચાલુ થઈ ગયો, એટલે સ્વાભાવિક રીતે જ દિવાળી મગફળી જે ઘરમાં છે એમાં પણ ભેજ આવે, જે બહાર છે એ પણ પલળી છે, એટલે હમણાં નજીકમાં ખરીદી કરવાની નથી. એટલે એક ફોર્માલિટી કદાચ બાકી પણ હોય, પણ ખેડૂતોને વિનંતી કરું છું કે મગફળી પૂરતા પ્રમાણમાં જે પ્રમાણે
નોંધણી છે તમામને ખરીદવામાં આવશે. સરકાર પાસે 15-16 લાખ ટનની
મંજૂરી પણ છે અને વ્યવસ્થાઓ સારી રીતે ગોઠવાય અને ખરીદાય એવી પણ ખાતરી આપું છું. સાથે સાથે જે ખેડૂતોની મગફળી પલળી ગઈ છે, નુકસાન થયું છે, એના માટે પણ સરકાર ચિંતિત છે, એને પણ તંત્રને કામે લગાડ્યું છે અને ટૂંકા જ ગાળામાં એમને પણ સારું વળતર મળે એવી વ્યવસ્થા સરકાર કરવાની છે. કેટલાક નાટકીય લોકો ચોપડીઓ વાંચી વાંચી અને કાયદાનો અભ્યાસ કરી કરી અને ભૂલો કાઢીને આપણને ભરમાવાનો પ્રયાસ કરે છે. મારે કહેવું છે કે એ લોકોને તમે પૂછો કે ક્યારેય તમે હોળીથી પહેલા ખરીદી કરી છે?
એ હું એ લોકોને પૂછીશ, પરંતુ એમને ભાજપના જ નેતા દિલીપભાઈ સંઘાણી ગુજકો માસોલના ચેરમેને કહી રહ્યા છે કૃષિ વિભાગે અમને કોઈ જાણકારી જ નથી આપી, એમણે હમણાં પ્રેસ કરી, તો એવું કેમ?
તમે જ્યારે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે હોળી, મને લાગે તમે તમારું પણ
એ તો
તમારું મગજ પણ પાલભાઈ જેવું છે. મેં આખો જવાબ આપ્યો કે આ એક ફોર્માલિટી છે કે એક ઇન્ટરનલ બાબત છે.
અચ્છા, હા, અચ્છા,
એમની તૈયારી, એમની સાથે મિટિંગો થઈ ગઈ છે, એમને પત્ર આપવાનો બાકી છે, પણ એ ખરીદવાના કેવું.
હમ હમ તો એમને દિલીપભાઈ સંઘાણીના મગજ વિશે આપ શું કહેશો?
હલો,
દિલીપભાઈ સંઘાણીના મગજ વિશે, ચલો મારા પર તો તમે ટિપ્પણી કરી બરાબર, દિલીપભાઈ સંઘાણીના મગજ વિશે શું કહેશો? એમનું પણ એવું જ થયું છે? એમણે કેમ એવું કહેવું પડ્યું કે મને તો કોઈ જાણકારી આપી જ નથી કૃષિ વિભાગે?
દિલીપભાઈ સંઘાણીને ગુજકો માસૂલને છેલ્લા 4-5 વર્ષથી એ ખરીદી કરે છે, એમનું તંત્ર બધું તૈયાર છે.
હમ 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 હમ
દિલીપભાઈને ખબર ના હોય તો દિલીપભાઈએ એના પેટા કેન્દ્રો શાના માટે આપી દીધા છે, બધાને કેમ તૈયાર કર્યા છે?
એમને પણ એ નેતા તમારા જ છે.
એટલે એક ફોર્માલિટી.
તમે જે કહ્યું કે કેટલાક નાટકિયા લોકો જે તમે વિપક્ષ પર પ્રહાર કર્યા, દિલીપભાઈ તો તમારા જ પક્ષના છે. તમે એમ કહી રહ્યા છો દિલીપભાઈને ના ખબર હોય તો જાણી લે, એ તો ચેરમેન છે ગુજકો માસુલના.
અવાજ અવાજ અવાજ. હલો,
હા બોલો, આપનો અવાજ આવે છે.
એટલે એક ઇન્ટરનલ વ્યવસ્થા છે, એને પત્ર આપવાનો હતો.
હમ
દિવાળી પછી ખરીદી કરવાની એક તારીખે હતી, આપણને પૂરો સમય મળવાનો હતો પત્ર આપવાનો, એ દરમિયાનમાં વરસાદ આવી ગયો. હવે આ મુદ્દો જો ડિબેટમાં બનતો હોય અથવા કોંગ્રેસની નૌટંકીનો બનતો હોય તો મારે ખેડૂત મિત્રોને
ઠીક છે, આપની ચલો કોંગ્રેસ આપ જવા દો, તમારી ભાજપથી કૃષિ વિભાગથી ભૂલ થઈ એ સ્વીકાર કરશો ખરા કે એમાં પણ બીજા પર દોષલો ટોપલો ઢોળશો?
ના, આપની વાત સાચી છે, એ પત્ર આપવાનો છે.
હા,
સામાન્ય રીતે કોઈ નવી એજન્સી આપવાની હોય તો એને બહુ એડવાન્સમાં કહેવું પડે.
હમ
ગુજકો માસોલ કે ઇન્ડી એગ્રો એ છેલ્લા ઘણા સમયથી ખરીદી કરે છે, એમની પાસે તંત્ર તૈયાર.
તૈયાર છે.
હમ
આપણે 1 તારીખે ખરીદી કરવાની હતી. દાખલા તરીકે એને 25 તારીખે દિવાળી પછી લેટર આપીએ, 22 તારીખે બેસતું વર્ષ થયું, આ વેકેશન ખુલે એટલે પત્ર આપીએ. એ દરમિયાન તો વરસાદ ચાલુ થઈ ગયો એટલે ખરીદી કરવાની નથી. આપણે બધા લાગી ગયા છીએ કે કેવી રીતે આ ઝડપથી સર્વે થાય અને જે વાતાવરણ બગડ્યું છે, વરસાદના આંકડા, નુકસાનીનો અંદાજ, આ બધું કરવામાં પડ્યા છે આપણે, કારણ કે એ કામ કરવાનું નથી એટલે પત્ર નથી આપ્યો.
હમ તો તમે એમ નહીં, ચલો ચલો તમે મારા પર ટિપ્પણી કરી વ્યક્તિગત કે મારું મગજ આવું છે, તમે ખેડૂતોને જવાબ આપી શકશો?
મારી આપ સૌને વિનંતી છે નહીં તમારા મગજમાં પણ મેં તમને સમજાવ્યું પહેલા, તમે રિવાઇન્ડ કરો.
તમે નહીં, તમે જવાબ તો ખેડૂતોને આપો, ક્યારે ખરીદી કરશો તમે જવાબ આપી દો હવે.
એમ નહીં, તમે મારી ડિબેટ રિવાઇન્ડ કરીને જોઈ લો તો મેં પહેલા એક્સપ્લેન કર્યું, પછી તમે ફરી સવાલ પૂછ્યો.
હમ હમ
મેં એક્સપ્લેન કર્યું કે વરસાદને કારણે ફોર્માલિટી બાકી રહી છે, તેમ છતાં તમે ફરી
એટલે આ વરસાદનું કારણ છે ટૂંકમાં, એમને એ તમારી કોઈની ભૂલ નથી, વરસાદનું કારણ છે એવું કહેવા માંગો છો આપ?
સવાલ કર્યો તો દિલીપભાઈ કહે છે સ્થિતિ એવી છે કે હજુ પણ કાલે કોરું નીકળી જાય તો પણ વરસાદમાં આ મગફળી તો પલળી જ છે, પણ જે ઘરમાં છે એમાં પણ ભેજ આવ્યો છે. તો જ્યાં સુધી આપણે મગફળી ખરીદવાની છે એ સ્ટોક કરવાની છે, એટલે એ ભેજવાળી મગફળી ખરીદીએ તો એમાં ફૂગ ડેવલપ થાય, એડિબલ ના રહે.
ઓકે
આપણે 6 મહિના સુધી તેલમાં વાપરવાની છે, મધ્યાહન ભોજનમાં વાપરવાની છે, તો સૌથી ઓછો ભેજ થાય ત્યારે જ ખરીદાય. એટલે વરસાદ ચાલુ થયો 22 તારીખે, એટલે આપણને ખબર પડી ગઈ કે હમણાં હવે આ કોઈ વિષય બનવાનો નથી, એટલે એ ફોર્માલિટી છોડી અને આપણે આ વરસાદના કામમાં લાગી ગયા છે. એમાં જો અમારી ભૂલ હોય તો અમે તમારા માધ્યમથી આખા કોંગ્રેસની માફી માંગી લઈએ છીએ, જો એને એવું લાગતું હોય તો. કારણ કે એને નવટંકી કરવાની, એને ક્યારે ખરીદી નથી કરી.
ઓકે, ઠીક છે. હવે તમે એટલું તો કોમ્યુનિકેશન કરી શક એમ નહીં, દિલીપભાઈ સંઘાણી પણ તમારા જ પક્ષના છે, ગુજકોમાસ, એટલું કોમ્યુનિકેશન તમે કરી શકશો કે હવે એમાં પણ અમારે તમને સવાલ પૂછવા પડશે?
મારી આપને વિનંતી છે કે કોંગ્રેસને પૂછો.
અને બીજી વાત એ કે ક્યારે ખરીદી કરશો એ બાબતે ખેડૂતોને તો જાણકારી આપશો કે નહીં?
વરસાદની સ્થિતિ બંધ થાય, હજુ પણ આગાહી છે, વરસાદ બંધ થાય અને વાતાવરણ ડ્રાય થાય, હવામાં ભેજનું પ્રમાણ ઘટી જાય અને આપણે ચેક કરીએ એટલે તરત જ ચાલુ કરાશે.
અચ્છા,
કોઈ તારીખ એની નક્કી નથી, જેવું ભેજ ઓછો થાય એટલે આપણે ખરીદી ચાલુ કરી દઈશું.
ઠીક છે, આભાર અમારી સાથે જોડાવા બદલ. એટલે કે ભાજપ નેતા હિતેન્દ્રભાઈ કહી રહ્યા છે હજુ પણ રાહ તમારે જોવાની છે, વરસાદ પૂર્ણ થશે, વરસાદ રોકાઈ જશે પછી ખરીદી થશે એવું એમના તરફથી કહેવામાં આવી રહ્યું છે. આપણી સાથે કોંગ્રેસ નેતા પાલભાઈ આંબલિયા પણ જોડાઈ ગયા, એમની સાથે વાત કરીએ. પાલભાઈ, આમાં જે સીધું જ કોમ્યુનિકેશનનો ગેપ જોવા મળી રહ્યું છે, શું આમાં આખરે થઈ રહ્યું છે, આપનું શું કહેવું છે?
ભાઈ, આ સરકાર છે ને, જો પેલા ટેકાના ભાવે ખરીદી તો આ સરકારને કરવી પડે છે એટલે કરે છે, બાકી ખરેખર કરવી જ નથી. એટલે તમે જોવો, પેલા ખેડૂતોનો રજીસ્ટ્રેશન કર્યા પછી એમાં 80,000 ખેડૂતોના એમાં ભૂલ કાઢી, એ ખેડૂતોને દોડાવ્યા. ત્યાર પછી અત્યારે લાભ પાંચમની પેલા જાહેરાત કરી, પછી જાહેરાત પેલી તારીખની કરી. આજે દિલીપભાઈ એમ કહે છે કે અમને તો હજી સુધી કોઈ જાણ જ, એટલે જે ખરીદી કરનાર સંસ્થા છે એને કોઈ જાણ જ નથી કરી. એટલે પેલા આ સરકારની દાનત નથી, બીજી આ સરકારમાં કોઈ કરતા કોઈ આયોજનની નથી, અને ત્રીજું આ સરકાર છે એ માત્ર જાહેરાત કરવા માને છે, એટલે જાહેરાત કરી દે છે, પછી કઈ કરતા કઈ ખેડૂતોનું જી થવું થાય. હમણાં જો ભાજપના કોઈ પ્રવક્તા હતા, ખબર નહીં કોણ હતું, એ એવું કહેતા હતા કે ખેડૂતોના અંદર જે આ કમોસમી વરસાદ થયો છે, બરાબર છે, એના કારણે ખેડૂતોના ખેતરમાં છે એ તો મગફળીને નુકસાન છે જ, પણ જે મગફળી ઘરમાં પડી છે એમાં જ ભેજ આવી ગયો છે. તો આ વસ્તુ તમે જે તમારા સર્વે કરવા જાય છે, અત્યારે કમોસમી વરસાદના કારણે નુકસાનીનું સર્વે કરવા જાય છે, એને તો તમે એમ કહ્યું છે કે જ્યાં સુધી મગફળીના દાણા ફોલી અને એની અંદર જો તમને નુકસાની જોવા મળે તો જ નુકસાની કાઉન્ટ કરવી, નહીતર કરવી નહીં. એટલે આ સરકારના દેખાડવાના અલગ છે, ચાવવાના અલગ છે, આયોજનનો અભાવ છે, અને માત્ર ને માત્ર આ સરકાર જાહેરાત જેવી સરકાર છે ભાઈ.
અચ્છા દિલીપભાઈ, આપને શું લાગે છે કે શું કારણ હોઈ શકે કે દિલીપ સંઘાણી પોતે સામે આવીને કહે ભાઈ અમને તો કોઈ કહેતું જ નથી અથવા તો અમને કોઈ જાણકારી આપવામાં નથી આવી, કૃષિ વિભાગના અધિકારી કામગીરી નથી કરતા, કે પછી ખરા અર્થમાં વરસાદનું જ કારણ છે? પાલભાઈ.
મને પૂછ્યો છે પ્રશ્ન?
હા, આપને પ્રશ્ન પૂછ્યો.
ભાઈ, હું કઉ છું ને કે આ સરકારની પેલા તો દાનત ખોરા ટોપરા જેવી છે, એને ખરીદી કરવી નથી પણ આ તો ફરજિયાત કરવી પડે એમ છે, એટલે બરાબર છે.
ઓકે,
એટલે દિલીપભાઈ સંઘાણીની જે વ્યથા છે એ પણ સાચી છે કે અમને કોઈ જાણ જ નથી કરી, કારણ કે આ લોકોનો ઈરાદો જ નથી. પેલા તો જેટલું મોડું થાય એટલું, કારણ કે અત્યારે ખેડૂતોનો મગફળીનો પાક જે ખરાબ થયો છે એ પાક ફટાફટ ખેડૂતો વેચવા માટે બહાર બજારમાં જશે. પછી જે ખેડૂતોને અત્યારે સામે શિયાળુ સિઝન આવી ગઈ છે વાવવાની, તો દવા ખાતર બિયારણ લેવું છે, એ જરૂરિયાતમંદ ખેડૂતો છે એ બિચારા વેચી વેચી અને એમાંથી દવા ખાતર બિયારણ લેશે, એટલે એ ખેડૂતો વેચાણ ચાલુ કરશે. એટલે પાછળ જેટલી ઓછી ખરીદી કરવી પડે, જેટલી મોડી ખરીદી ચાલુ કરે એટલી મગફળી વેચાઈ જાય. અને આ સરકાર તો ઈચ્છે છે કે અમારે ઓછી ખરીદી કરવી છે, એટલે તો આ બધા નાટક છે.
બિલકુલ બિલકુલ, આભાર પાલભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો હવે સમાચાર એ છે કે આવતીકાલથી ટેકાના ભાવે મગફળીની ખરીદી થનાર નથી. એ પછી કોમ્યુનિકેશન ગેપ હોય, બંને વચ્ચે કોઈ અણસમજ થઈ હોય કે પછી કોઈ ખટરાગો જે પણ હોય કે પછી વરસાદનું કારણ હોય, ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં છે, પરેશાનીમાં છે. જે લોકો દાવો કરે છે ખેડૂતોના મસીહા બનવાનું, ખેડૂતોની આવક ડબલ કરવાની જેમણે વાતો કરી હતી, અત્યારે ખેડૂતો અત્યારે પરેશાનીમાં છે અને જેમની મગફળી અત્યારે પલળી ગઈ છે અથવા તો ભેજવાળી છે અથવા તો પાક નુકસાની ગઈ છે પણ અત્યારે ચિંતામાં છે. પરંતુ ખેડૂતો જે જોઈ રહ્યા છે, આવતીકાલે જે મગફળી લઈને જવાના હતા યાર્ડમાં, એમણે નથી જવાનું, કારણ કે અત્યારે ખરીદી રદ કરવામાં આવી છે. હવે અમે પ્રવક્તાને પૂછવાનો પ્રયત્ન પણ કર્યો કે કઈ ડેટ, કઈ તારીખે ખરીદી થશે એ વિશે પણ અત્યારે કોઈ જાણકારી નથી આપવામાં આવી. એમના તરફથી કહેવાયું કે વરસાદ, કારણ કે આગાહી છે, વરસાદ પૂરો થશે પછી અમે ખરીદી કરીશું. હવે આમાં સવાલ એ થાય કે આટલો મોટો કોમ્યુનિકેશન ગેપ કેમ રહી ગયો? શું અધિકારીઓ કામગીરી નથી કરતા? ખરા અર્થમાં વરસાદનું જ કારણ છે કે આમાં ઓર બીજી કોઈ ગેમ રમાઈ રહી છે? એ મોટો સવાલ છે, કારણ કે તમને ખબર હશે મગફળી કેટલી ખરીદવી એને લઈને પણ જોરદાર વિવાદ ચાલી રહ્યો છે. શું એ બહાર આવી જાય એના કારણે આ બધો યુટર્ન આવ્યો છે? એક પણ એક મોટો સવાલ છે. પરંતુ તમે જોયું કે કેવા ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે, પરંતુ ખેડૂતો બધું જોઈ રહ્યા છે, ખેડૂતો બધું જાણે છે. તમે ભલે ગમે એટલું તમારું જે જૂઠ હોય છુપાવવાનો પ્રયત્ન કરો, ખેડૂતો બધું જાણી જ જશે. માનસી.
જી વિકાસ, બિલકુલ આભાર આપનો. એટલે સવાલ અનેક ઉઠી રહ્યા છે કે આખરે શું ચાલી રહ્યું છે? સંકલનનો અભાવ છે, ઈરાદો નથી કે પછી કોઈક અલગ જ ગેમ રમાઈ રહી છે? બધા સવાલોની વચ્ચે આખરે એ ગુજરાતના ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે, જો આશા રાખીને બેઠા હતા કે સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવા જઈ રહી છે આવતીકાલથી, અને હવે એ ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે.